અને એમાં ગુભા આ બેઠા બેઠા હારું મને એક વિચાર સતાવતો હતો.
બોલો. ચિયો વિચાર?
કહી દઉં?
કયો નહીં યાર.
કારુબા તમે કહી દો.
કહી દે ને યાર, હું સારબો હવાળી.
ખબર? આ દુનિયામાં આપણે જે હવરું ચાલે એ થોડું અવરું ચાલતું હોય.
હા, અવરું એટલે સમજો ના હું.
અલ્યા હું ના સમજાય જમક જો.
હા,
સોરી પૈ ના આવે તો હે છોકરા વાળા જ્વલ લઈને આવે, બરોબર?
બરોબર. હા હા.
એ રીતના કઈ સોરી વાળા જ્વલ લઈને આવતા હોય અને આપણા ઘેર આવે,
હમ.
પછી આપણા જોડે ફેરા ફરે, પછી આપણને લઈ જાય અને આપણને જ્યાં આપણો બાપો મેલવા આવે ત્યાં કે બેટા રોયે નહીં, આવું તો પારકા ઘેર જવું પડશે.
ઓહ. હમ.
કેવું મજા આવે. હા કારબા.
વાત સાચી નહીં, કઈ સિંદૂર પુરાણ આપણો કેવું કેવું લાગે ને પંકુબા?
અરે બૈરું આપણને સિંદૂર પૂરે જબરું ના લાગે લે.
હા.
શરમ આવે લ્યા.
જો આવું હોય ને તો મગુબા તમે એવું કરો.
હમ. આવું હોય તો પેલું તો હું પૈનું જ ના.
ચમ?
ના પૈનું.
અરે પણ ભગવાનથી પહેલાથી જેવું બનાવ્યું હોય.
અરે ના પૈનું. જો અમે તો આ વાતને સમજો, આપણે દારૂ પીને ઘેર જઈએ હે તો એ બૈરું ચીટલું બોલે હ, અને એ જગ્યાએ બૈરું દારૂ પીને આવે અને આપણે ઈકન હોય તો બૈરું તો આપણા પર ચરી દે હે ને. ચિયું મારે આપણે વાત ખબર હે? હલે.
એ તો મેને સોચા ही નહીં. એ તો બહોત બઢિયા વાત કહી.
હા, એ વાત સાચી.
કાપા કાઢી નાખ, વાત તો સાચી.
હા, એમ જ ને.
અભાવ ઘરના બહાર નહીં કરવાનું.
એ વાત સાચી લે. તમે વાહન ધો.
દાદો હું કર
પછી કે અવરું તો ધોવા પર
લુગરા ધો, લુગરા ધો.
ના, અવરું તો વાહને ધોવા પર અને લુગડો ધોવા પર.
એ વાત સાચી. તમે તો
હું કહું પછી આપણો સોરી વાળા લેવા આવે, બરોબર?
હા. હમ. ઓવા.
લેવા આવીને અહીંથી લઈ જાય તો આકન બાગવાન થાય એટલે જેમ સો બૈરું રિહાઈ ના આવે એટલા હું હે રિહાઈ ના આવતો રહું.
હા,
એ બંકુબા
ભાઈ વાપરે ને વાપરે ભાઈ કેવું થાય ખબર? એટલે મને મનાવ કે મેલો નહીં યાર, એ તો અમે એવી જ છે કે નહીં.
એવી જ છે. આ કારુ બાપા કહેતા હતા.
બધું દુનિયા ઊંધું છે પહેલાથી.
હા પહેલાથી ઊંધું જ બધું ઊંધું જ. એટલે હું ઊંધો છું આખો. લે બોલો.
કહું તાન હું એ વિચાર આવ્યો છે
કહી દે ને યાર.
અલ્યા કઈ દે યાર.
તો આ કુંડીમાં પાણી આવે તે પાણીમાં કુંડી આવે ને.
હા,
અને રાતે સૂર્ય છે, રાતે સૂર્ય છે, તે રાતે સૂર્ય છે બરોબર.
એટલે રાતે સૂર્ય ના હોય લે, રાતે ચોદો હોય.
બાબડી બગ અરે એ વાત સાચી નહીં.
મેં બહુ ઊંધું તો પાછો રાતે સૂર્ય હોય.
હા, એવું કેવું મારું.
વાહ, વાત તો તમારી લાખ રૂપિયાની.
રાતે સૂર્ય અને દાડા ચોદો હોય.
બરોબર. એ ઊંધું તો પણ મજા આવી જાય ને આમ તો.
રજબરો તાલ આવે એમ.
હા, એમ જ ને. પેલો તો લગ્નમાં જબરો તલાઈ જાય.
પણ લગ્ન આપણું મોતે નીકળી જાય, કારણ કે જો આપણે અત્યારે દારૂ બારૂ એ તો મેં વાત તો કીધી, પણ તો આપણું મોત ને કે બૈરું આપણે મારે એટલે આબરૂ સી જાય.
એ વાત એ સાચી.
પણ આપણે ઘેર છોકરાના મારો પર બૈરું નોકરી જાય.
હા, હું એ જ કહેતો હતો, બૈરું નોકરી જાય શું લાગે ને?
આમ પછી હજી આવે એટલે આપણે એને બોડવાન કઈ કામ કરવું બરવું નહીં ને
એ ના ના ના, બૈરું નોકરી જઈને આવે પછી આપણે એને પોની મેલ લેવાનું, લુગરો બુગરો
હા,
પછી બોડવાન નહીં ને
કાઢવાનો
પછી રોધીને ખવડાવવાનું.
શું કામ કરી કે
અને આપણે ભોડવાનું. એ વાત તમારી સાચી. હા,
જીવ ખાઈ જવાનો હતા આપણો ખાઈ.
હું એ કોઈ જીમ તીમ નહીં.
હા ભાઈ, આપણે જીવ ખાઈ જાય એમ નહીં, આપણે એનો ખાવાનો જીવ ઊંધો.
કારબા લાખ રૂપિયાની વાત કરી.
હા,
બોલ, આગલા જન્મ પંકુભા આવું અવરું હોય ને તો જબરો મજા આવે. હું તો બધી રી કાઢ નાખું.
તમે ફરીથી જન્મ લેવો.
હા, ફરી જાય પણ હજુ અલગ હોય ને તો હું તો બધી રી અત્યારની કાઢ દઉં આ જન્મની, કારણ કે અત્યારે આટલું બધું ભરણ થાય ને તો આવતા જઈને બધી રી હું તો કુતારી જ દઉં. હા, પછી મન તો કે બહુ રી ચરહ.
હું કહું, આપણા જીવનમાં આટલું બધું દુઃખ ચમ હોય તમને ખબર?
સમ
આ પશુ વાપરો, આ પશુ પક્ષીઓ ભેહો, હા ના જે જાનવર હ એનું નામ ચેલો પ્રેમ હોય.
દાંતે લઈએ.
હે, એ વાત એ હતી.
હા, ઈવન ભગવાન થાય એ ચમ નહીં થતું?
નહીં થતું. ચમ નહીં થતું?
આપણે બૈરોન લુગરો લઈ આલવાનો, હા ના તે ખર્ચા થાય ને તમે ભગવાન થાય.
એ વાત એ હતી. પંકુભા, આ પંકુભા, આપડે પૈણા હતા એના પહેલાની જિંદગી ચી હતી ખબર? આમ મજા આવી જતી હતી.
એ વાત સાચી હો.
પેલા ભૂતના ગોળા ભટકતી.
હા, એમાં જ નથી મજા આવી જતી હતી. અરે પૈણ્યા પછી તો જિંદગી ઝંડ થઈ જઈ હે.
એ હું કહું,
હા,
આપણને સુરીની જગ્યાએ વારા તારા ગીત ચેવું ગવાય ને?
નાના વટી રે શાસન તૈયાર થાય તો તું કઈ લેતા?
શું શાસન? અલે યાર, તમે ઊંધું જ ગો હક.
ગઈ નાખો
નાના વટીને પંકી બેન તૈયાર થાવા જાય.
એટલે અત્યારે તો હું છોકરો હું, પણ જો એવું હોય ને તો ગીતો ચેવા ગવાય ખબર?
હા, પણ પેલા એવું
હા,
હા
દીકરો તો પારકો
હરકો
આહા,
થાપણ કેવા, દીકરા રે હાહરીએ જાતા જોજો પાપડ ના બિંજાય, આ
થાપન કેવાય,
પાપડના ભાગી
દીકરો
દીકરો તો પારકો થાપન કેવાય.
જાય પણ કહેવાય. આહા, તાલાયો તાલાયો
કેવો તાલાવે ને?
અને પંકુભા, અત્યારે ખબર બધું મોદી સરકાર બેટી બચાવો બેટી પઢાઓ એવું ચાલે હ, પણ આ બધું અવરું હોય તો એવું ના હોય, બેટા બચાવો બેટા પઢાઓ.
લાખ રૂપિયાની વાત કરે.
આપણા છોકરાઓ પર ને બહુ અન્યાય થઈ રહ્યો ખબર?
એ વાત સાચી તમારી,
જબરો અન્યાય થઈ રહ્યો કારુભા, કારણ કે દુનિયામાં શું ચાલે, બેટી બચાવો બેટી પઢાઓ, અને આપણા છોકરાને શું કર્યું, શું ગુનો કર્યો હોય?
બધો અન્યાય છે જીવનમાં. એટલે તને બાબા સમજણ નહીં પડતી.
હું
બેટી બચાવો બેટી પઢાઓ, ચમ કે આપણને તો બધું આવડે જ છે, ઈવન નહીં આવડે એટલે ઈવન.
વાત સાચી. બેટી પઢાઓ આગે બઢાઓ, એટલે કારણ કે સૂર્ય નહીં આવડતું.
એ વાત એ સાચી. હા હા હા, એ બધી ભંખોઠ એટલા માટે. અને આપણા
આપણે આગળ જ છીએ.
આપણે તો પહેલાથી આગળ.
મોદી સરકારને ખબર કે છોકરા ભણેલા છે, ઓલરાઉન્ડર છે, તો છોકરાને આવું કહેવાનું આવતું જ નહીં.
મારજો કારબા, તમે જબ્બર લાયા.
તાળી યાર, આ તો બધું મગજમાં ફરતું છે.
મારા દિલ તો ગાર્ડન ગાર્ડન ફૂલ ફૂલ કરી નાખ્યું લે.
આવો માહોલ જમાવો પર પંકુભાઈ એક વાર, ખબર બહુ ટેન્શન હોય હે યાર.
ટેન્શન તો આખી જિંદગી સપન જબ્બર કીધું.
વાત સાચી છે. અવરું હોય તો આપણે ટેન્શન ના હોય, વણ હોય.
એ વાત એ સાચી હો, આપણે બિંદાસ ફરતા હોય.
ફરતા ના હોય, ઘેર બિંદાસ વાંગો હતા હોય. હા,
આમાં શી વાત લાવું? આ બધું અવરું હોય તો ખેતરની વાત કરીએ.
કર દે.
ખેતરની વાત હોય, જો અવરું હોય તો આપણે આપણા હતાની ગાજરની બાજુ સિઝન હ, તો બહેરો ગાજર ગોડવા જાય ને આપણે ટિફિન બનાવીને જવાનું હોય.
ટિફિન બનાવીને બનાવીને
એટલે ટિફિન બનાવીને જવાનું,
મનાઈન
બનાવીને
ટિફિન મનાઈન જવાનું.
એદરા લેવા જવાનું.
કારુબા પહાડ જબ્બર હજો
એ તો ભૂત વર્ગ્યું એટલે.
અને થોડી ઉધરોય થઈ જઈએ.
શરદી અંગાત મિક્સ.
હું કહું કારુબા, હા, બૈરાન જગ્યા હારી આપણને મળી હોય.
હા,
ના ગોઠું ભાઈ, ના ગોઠું લે.
અમે તું તો કજિયા રહું નીકળ જઈને લોકો જોડે ઝઘડા કરું હું.
પણ એ વખત તો બૈરું આપણને મારે.
એ તો મેં વિચાર્યું જ ના.
વાત સાચી લે, હારું લે. કશું એ કોક ઘરમાં કોક બોલે, આ હું તો આ હેડ, આ હું તો આ હેડ.
હું તો તું કેટલી વાર રિહાઈ ના રહું મગા એવી રીતના જો આવું થયું હોય બરોબર, તો તું કેટલી વાર રિહાઈ ના રહું? હારી
આમાં જો રિહાની તો વાત એવી કરું ને તો રિહે મને તો હવે એવું જ નહીં.
ચમ
ચમ
મને તો આટલે હક નહીં હું, આટલે બાપો મારી કાઢી મેક.
એટલે તું જવા તો માગી નહીં તો પૈણી.
પૈની જવા તો માગી,
હા,
આપણા અવરાની વાત ચાલે છે પંકુભા, એવું અવરું હોય તો આપણે જવાનું તો નહીં, પણ અવરું હોય તો
જવાની ઈચ્છા તો છે.
તું જવાની હું તું.
હા વાંધો નહીં,
આવું હોય પંગુમાં પણ કહેવા ના આવે.
હા વાત તો સાચી.
એ તો અવરું હોય તો તે બધા મારા જ ખાતા હોય.
તો અત્યારે જે પ્રમાણે શિયાળો હોય ને એ પ્રમાણે તો ચોમાસું હોય તો ઉનાળો હોય.
અત્યારે બિહારી વરસાદ પડતો હોય ને તો
વાત સાચી છે.
અવરું એ વાત સાચી, બધું અવરું એટલે દુનિયામાં.
વાત સાચી હોય તમારી. હા, તાર પોદો ખરતો ના હોય, પોદો ઉડીને પાછો તોડતો હોય ને.